એટલે મારું બેટું 10 વર બાજરી વાય, 10 વર ઘઉં વાયા, 10 વર મકઈ વાઈ, પણ કશું ના મળ્યું. અને હવે બંદે ચાલુ કર્યું છે ઝાડ વાવવાનું, જામફળ, કેળા, સફરજન. પણ હવે તો વાડી ટાળો વાત નહીં, કેમ કે આમાં તો બાવા થઈ ગયા. એટલે બાવા લ્યા, મારું બેટું હું એકલો ને એકલો બકું છું, પણ કોઈક વાતો કરવા વાળો જો આવી ગયો હોત ને તો મારું બેટું ઘડીક વાતો કરો તો એકલા ને એકલા બગીચા ફાવતું જ નથી. મારા બેટા ઓદરા આવ્યો તો ઓદરાથી વાતો કરો જ પડે, તો એકલો પડું છું લ્યા. પણ શું કરું લ્યા મારો બેટો.
વાડીમાં ચેના સે વિવાહ, રોમ તારી વાડીમાં ચેના સે વિવાહ, સગતા બના વિવાહ, ભમરા ને ઉજાગરા, રોમ તારી વાડીમાં ચેના સે વિવાહ. ઓહ મારી બેટી, સગતા કોઈ વાડી બનાવી છે? એવા તો કેળા ને એવા તો જોમફળ ને એવા તો પપૈયા ને એટલા તો વાલોળ ને, ઓહો, વિલાયતી વિલાયતી તો ઝાડ લાઈન વાયા છે. હા, શક્તબા વાડીએ બેઠા છે, નક્કી જવું પડે. ઓહો હો, પેલા બેઠા શક્તબા, એટલે મને દેખાય છે હો, તો ઘણા દાડા થઈ ગયા વાડીએ.
ઓહો હો હો હો, આવરે.
આવરા.
કેટલેથી આયા?
ઓહો, ઠેઠ ઘેરથી.
એટલે પણ હવે શેડું નતું.
અલ્યા, ઈ ગરખેડી પાડી ઓદરે.
એટલે આ તમે મારા શેડા પાડી પાડી મોય વળો પર. આ તો શું છે, જોમફળીઓ.
ઓય, એટલે મેં વાત વાપરી હતી કે શક્તિબા વિલાયતમાંથી લાઈન વાડી બનાવી જાય છે, ઝાડ વાયા છે, એટલે મુલાકાત કરતા હું.
તો મારે શું છે, હું આ ખૂબ ઓર રાખું છું લ્યા.
એટલે
તમે શેડા પાડો તો મારે રાતના ઓદરા આવે, મોણા આવે એટલે.
આ તો તમારે ગરછીડી હતી ઓદરા ને અહીંયા થઈને જ હું આયા, શેડું જ દડ્યું નહીં, શું આવું બીજે?
આપડે અહીંયા થઈને આવે છે ઓદરા.
અહીંયા થઈને ઓદરા આયેલા છે.
હા, મારે પેલો નક્કી પેલા જોમફળ બે બે ત્રણ ઓછા થયા છે હો, ભમરા.
બે ત્રણ ઓછા થઈ ગયા?
હા.
તો તમે વરજ રાખતા નહીં વાડીની.
શું કરાય લ્યા, પણ મારો બેટો હું તો આશી રાત ઉજાગરો કરું છું, બોલો.
એ તો તારા તમે આ જોમફળ લાવી, મારું જોમફળ હારા માન્યું છે હો.
ભાઈ, આ તો સગથાભાઈ ની વાડી ને ભમરાભાઈ ને ઉજાગરા, સગથાભાઈ ની વાડી ને ભમરાભાઈ ને ઉજાગરા. શું બનાયો?
અલ્યા જબર બનાય તમે તો. ગીતે જબર ગાઓ છો.
જોયું ને? બનાવ્યું કે નહીં?
ઓવે.
બનાવવાનું હતું જ ભમરા.
પણ તમે તો ચેવા ચેવા ઝાડ લાયા છે, વિલાયતી બધા લાયા છે, આવા તો આપણા ભારતમાં કયો છે જ નહીં.
જો બાજરી પલળી જી, કોઈ ના થયું. આ પછી આ શું થયું ખબર છે? આ બધું ઠેઠ ચાઇના માંથી જ લાવ્યું છે.
એવું એમ?
હા.
તો અમને હારા હારા ઝાડ તો બતાવો અમને વિલાયતી.
અરે હેડ, એમાં પાછા કોઈ કહેતા નહીં હો કે આવડા આવડા છે.
હેડો, હેડો. ના ના, કેતો છું ભલા માણસ.
ઓવે, ગામમાં કોઈ ના કહેતા.
ના.
તો પાકા થાય તાર પછી વાતો.
અહીં તો હું ઘણે પત્તો ખાયું એકલો આઈ આઈ.
ઓવે.
હા, જુઓ, એ પેલું આ બપૈયું.
આર્યું પપૈયું કેવાય એમ?
હા, આપણે પપૈયું આવડું થાય હોય.
હા.
આ પપૈયું આવડું મોટું થાય.
એમ?
હા.
ઓહો, મારું બેટું આવડું મોટું થાય.
ત્રણ જણા ખાય.
ત્રણ જણા જ?
હોય.
આપણે પણ એક જણો ટાટકાઈ જાય છે વાયનું તો.
હજી તમે હેડો હેડો હજી.
એ
જો ભમરા.
હા.
આ શું કહેવાય? ઉધાર જોયું?
મારે બેટું આપણામાં તો નહીં આવું હો.
ફૂલ હે ગુલાબ કા સુગંધ લિયા કરો, આપણા બેન પ્રેમ છે ઉત્તર દિયા કરો.
કરો.
કેવું છે ફૂલ?
મારું બેટું ભાઈ, તમે સગતાબા ગીત ગાઓ છો ને, આવું તો કોઈ સ્ટોરીમાં જ ગીત આવે નહીં.
હા. કાચની રકાબીમાં ગુલાબનો ગોટો,
આ વાડીમાં તારો ને મારો ફોટો
બેનો તો લ્યો. આહાહાહા. ઊંઘો.
જબર શું ઓહો, મારી બેટી આ તો ઠેઠ ઠેઠ સોટી ઉધી સડી ગઈ.
બસ તારા આવા ફૂલ છે.
એ ઓહો, મારો બેટો અંતર.
આ ચાઇનાના હો. આમાંથી અંતર થાય અને બેભાન કરવાનું તો થાય.
ઓહો, તેમાં તારા જાદુ મંતર
આ ડોક્ટરો છે ને બધા નહીં અમુક બેભાન કરતા આ ફૂલમાંથી બેભાન કરીને ઇન્જેક્શન વાનું બનાવે.
એમ.
કોઈ કહેતા નહીં પાછો.
ના ના, હવે બીજું બતાવો કોઈ હારું હારું.
હોવે. અરે હેડો. આ મરસા હમરા.
અરે મરસા એ જાપાન નો છે, ચીન ના
હા, આ તો આ મરસા બહાર ન, આ મરસું એક થેર ભોય અડશે, ઠેઠ ભોય.
બાર ના હોય તો તો તમારે કેટલા ઉતરશે એમ તો
ત્રણ મરસામાં 20 જણે ભોજમણ ખાય.
20 જણા ખાઈ જાય એમ
અરે ઓને કાપ જ ન ખબર.
તો તો મારે જબર લાયા હો તમે.
હા, જો ભમરા જો, આ જો, એ આરી કેળ આગનોનિક.
ઓહો હો, જબર લાયા. હા, આરી કેળ આજ્ઞોનિક.
આ નહીં કહેતા આગનોનિક, ઈ રી કેળ.
હો હો, આ વિદેશમાં આવી અહીંયાથી
હવે ઓનો કેળો ઠેઠ ભોય છે.
એ તળિયા સુધી
ઓને દોણા બોણા ના હોય કેળાને.
દોણા ના હોય એમ તો વળી આપણા બીજા તાર દોણા હતા
ના, એટલે દોણા નહીં હોતા આપડા કેળો ના હોય.
કયો હોય છે ભલા માણસ તમે આવું ના આવું.
એટલે મને તો ભમરા આવું ને આવું છે, મારે શું છે?
તો તમે તો કોઈ વિલાયતી લાયા તાર આ કેળ તો મારી પટી આપણી નથી લાગતી તો
હા હા, ના ભમરા, પણ એટલું ખરું ભમરા, આ વાડીમાં આટલા ઝાડ મેં વાયા છે પણ કોઈને ટચ નહીં કરવા દીધા હો.
એવું એમ.
હા, એવી હોર રાખું છું.
અને વર રાખજો તો વાદરા થી ખરાબ.
ઓદરા તો બેટા, ઓદરા તો હું એવા ભગાડું છું ને, હે મને ભાળે ને કે મોટો ઓદરો બેઠો એટલે પેલા ઓદરા નાહી જાય ફટ દઈને.
હા, એવું એમ.
હા, તમારે
અને આ જોમફળ મારા બેટા રાખે સારું.
હે ના ભાઈ, જો તોડ્યા ભમરા, જોવો બધું કરો પણ તોડવા જ નથી દેતો, મને ખબર છે ને.
હા, એટલે તમે નહીં તોડવા ગયા પણ તોડવા વાળા તોડી જાય
નહીં તોડવા દો લ્યા.
તો ઓર રાખજો.
લ્યો હેડો, હવે આપણે બે હા અહીંયા.
બા તાર હવે હું શું ચમ કે હવે ટોણું શું છે એટલે?
હમ જો તને આ દાડો હાથીમાં એટલે તને થઈ જાય મોડું.
હા.
અને હું શું છે ખબર છે, રોજ ભૂંડ એટલે તું તારે રાત વાહો રહી જા ગોડા.
ના ના.
આપણે બે ભેળા હોઈ રહ્યા.
ના ના, તમે હુઈ રહો, મને જવા છે, પણ શું કહું?
ના, આજનો દાડો રહી જા.
પાછા ખટેક રાખજો વાડીની, નકે પેલા બે આયા તા ને.
ના. ના, તું તાર આજ રહી જા હો.
એટલે વેમ છે મન પાછી.
હવે રહી જ જા તું તાર હો.
એવું કરવું એમ?
હોવે હોવે.
સારું, તો આપડે તમે હુઈ રહો.
હોવે.
અને હું પેલી બાજુ ખૂણે વર રાખું.
બરોબર.
નક્કી?
બરોબર, હમણાં મને ઉજાગરા છે.
હોવે હોવે, ના હુઈ રહો તમે તાર.
હે, હું આડો થઉં.
હા, તો આડા.
આ નાથિયા.
હા.
જો કાકે જોંફળ મંગાયા જ છે.
હા.
તો જો સગતોબા જોંફળ નહીં આલે તો બધું તારું પર છે હો બાઉ.
એટલે ના છું એટલે હું આખો હંગાત આવે પણ સતીબા વાડી હારી બનાવી હો એટલે.
ઓય, પણ મારે પપ્પો કેવો વળગ્યા છે પણ.
જોમફળ જો પપોય શોખ જે જોમફળ જવાના પપોય તો આપણે ઘરે ઉજ્યો હે.
સગતોબા બેઠા છે.
સખતાબા.
એટલે ચિયા હતા?
એટલે અમે કરશન બે હતા.
એટલે ચો શેડું પાડી પાડીને આવો રાસો.
જો શેડું પાડ્યું ઈ ઘરશેડી પાડેલી છે.
આ શેડું પાડીને આવે, તમે શેડું પાડીને આવો છો.
તો શેડું એને પાડ્યું, અમે તો નેહર્યા છો.
તો વધુ બોલે છો હો ભાઈ.
ના સખતાબા, તમે એટલે કરશન ને પૂછો બરોબર મારા ભાઈને.
અલ્યા, આ તો ભમરો અહીંયાથી નેહર્યો તો ને.
શેડું એને પાડ્યું, અમે ત્યાંથી નેહર્યા છો.
ઓવે.
અલ્યા, અમે તો કોઈ નતા કોઈ આ જોમફળ હારું આયા, અમે તો શકતાબેન વાડી જોવા આયા હતા.
તો અમે કોઈ કને તોડી જો કામ કીધા કીધા હારે કોઈ.
અમે કોઈ જોમફળ તોડવા નહીં આયા, આ તો મારા આ તો મારા કાકે મેલ્યા એટલે આ કે સખતાબા જોમફળ હાલશે જો લેતા આવો.
શકતાબેન વાડીએ. અલ્યા, તાર કાકો શું મેલે?
સખતાબા હાલજો.
હમણાં આવડા આવડા છોકરા છે ને બોલે છે એટલું. શું લેવું છે?
જોમફળ.
જામફળ હું કોઈ દાડો હમણાં નહીં આવે.
જોમફળ આલુ પડશે, મારા કાકે મેલ્યા હોય.
મારે પેલું ગણપતિને જામફળ ચડાવવું પડે.
અલ્યા, ગણપતિ તો અમારે ઘરે જ બેઠા સડાઈ ના.
અમે ઘરે સડાઈ ખાવા પડી તો.
એ વાત હાચી છે, પણ મારે શું છે, આ ઠેઠ લાવ્યું છે ચોથી ચાઇનામાંથી.
ચાઇના થી લાવી પણ એક બે હાલો, અમને ખબર પડે કેવું આવે.
નહીં આલો હો.
એટલે ચોખ્ખું કહી દો, તમારે જોંફળ હાલવા કે નહીં હાલવા એમ કહી દો.
નહીં આલો.
નાથા.
નહીં હાલે યાર, અમને ખબર. આપણે કાકો એક દાડો વાડી બનાવે આપણે
અલ્યા, ભલા મોણા નાથા કરશે ને તમને કોઈ ખબર પડે છે? આ મુહૂર્તમાં ધણીને તમે જામફળ લેવા આવો છો?
જો જોમફળ તમારે નહીં લેવા આયા, સખ્તાભાઈ ને લેવા આયા. તું રહેવા દે, ડંફાસ ના ઠોકતો હો વસમાં.
એટલે ભમરા તું બે ભમરા
અલ્યા, આલે તો યાર,
તું ભાઈ સારું,
ભમરા તું બેસી જા. હું ચારનો ના પાડો જામફળ, જામફળ યો યો જામફળ આલો.
પછી ન્યા મારું બળી જ જાય રહ્યું સખ્તાભાઈ, જોમફળ તો આલી રહ્યું મસ્ત પાકું.
નાથિયા.
હા.
ચાર થપણી ચાર.
અલ્યા તમને અમન સપણી હે, જોમફળ તો જબર આલી મેઠું મેઠું.
તો પણ હું નતો કેતો કે સખ્તબા ની મત જો જામફળ લેવા.
એટલે આ સખ્તાબા તો આલા તને પેલા ભમરા વાજે, પણ તું આ હોવાદે જોજે ખાલી.
તો હું એમ કરશો આપડે હવે હોજે?
હા.
વદ્રનું મોહલ ઘટે ને કોઈ એક જોમફળ સાફ કરી નાખો.
ઓવે બધા વેણી ના સખ્તાબા પૂછે કોણ લઈ જાય, વાદરા છે આ થાપ છોડી એનું હોય કોઈ કરવું તો પડશે ને.
અને બળતું જ નહીં નદી પાહું.
ના ના, થોડું થોડું.
તમે હુઈ રહો, મને જવા છે, પણ શું કહું?
ના, આજનો દાડો રહી જા.
પાછા ખટેક રાખજો વાડીની, નકે પેલા બે આયા તા ને.
ના. ના, તું તાર આજ રહી જા હો.
એટલે વેમ છે મન પાછી.
હવે રહી જ જા તું તાર.
હા?
એવું કરવું એમ?
હોવે હોવે.
સારું, તો આપણે તમે હુઈ રહો.
હોવે.
અને હું પેલી બાજુ ખૂણે વર રાખું.
બરોબર.
નક્કી?
બરોબર, હમણાં મને ઉજાગરા છે.
હોવે હોવે, ના હુઈ રહો તમે તાર.
હે, હું આડો થઉં.
હા, થો આડા. તમે આડા થો.
આપણે લઈને આયા હતા. પાડ દે લ્યા.
ડાળી ભાઈ નાખી.
લ્યા, ડાળી ના ભાગતું લ્યા. સક્તો બા ઊંઝા લ્યા, ઉઠી જાય તું લ્યા, ધીમે ધીમે પાડ કે તારા બાને.
એ થોડું મનાલ દો. થોડું મનાલ દે.
તો થેલી ભરવાની બીજું પાછું.
એટલે પેલો ભમરો મારો બધો વર રાખવા વળગાડ્યો.
ઈ મકા ઉપર મુલાવ.
અને જો છો મારો બધો કોક અવાજ આવે મારો.
ફટોફટ પાડ.
નક્કી ઓદરા હો.
પડી, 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 પડી.
ઓદરા જ લાગે છે.
એ સક્તો બા ભાગી ગયા.
બેટા, ઓદરા.
अभी मजा आएगा ना भिड़ू।
બાબરો ઓમ ઓદરા અને ઓમ મોણાના પગ છે. ઓહો હો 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 હો. આ ઓદરા ને મારા મોટા આવડા મોટા ઓદરા, બે પગવાળા ને પૂંછડું દેખાતું નથી ને આ શું છે? પણ ઓદરા મારા બેટા નક્કી આજ. હા, ઓદરા મોટા.
એ મારા ઘરા. એ સક્તોબા, હું નતો.
ચેવડું હતું જામફળ.
જામફળ તો આવડું જ હતું સક્તોબા. ઓવે.
કરશો ને. અચ્છા, વાગે.
ચેવડો.
એ ગોડ.
ચેવડો. મારા બેટા તોડી જા, મારી વાડી સાફ કરી નાખે એગ્રોનિક. ઓહો હો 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 હો, મારા બેટા હાટો. એ ભમરા.
હે સક્તોબા.
અલ્યા, પણ તું ચો મોબાઈલ લઈને બેઠો? પેલા મારા બેટા જામફળ બધા તોડી જા, કરસન્યો અને નાથિયો મારે.
અલ્યા, પણ એમાં હું શું કરું કો?
પણ બેટો બે ફોટા સોડ્યા છે. શોખ યાર કાકા ને બેન કહેતા આપણે હવે બિયાતા નહીં શકતો.
કશું વાંધો નહીં, શોખ સોડ્યા.
આ તમને કહું, હું તો કુદાર બીયો છું?
ના, ચો બીજો છો?
યાર, હારું વાડી નહીં કરી.
ત્યાર પછી આવજો ખરી, શોખ માર્યા.
હમણાં. હા, હું તો તમને હા શું કહું. હેડ હવે.